ધોરણ સાત વિજ્ઞાન પ્રકરણ સત્તર જંગલો આપણી જીવાદોરી ફોરેસ્ટ આર લાઈફ એક સાંજે બુજો એક વૃદ્ધ માણસ સાથે બાગમાં પ્રવેશ્યો તેને તેના મિત્રો સાથે તેમનો પરિચય કરાવ્યો પ્રોફેસર અહેમદ વૈજ્ઞાનિક તરીકે યુનિવર્સિટીમાં કામ કરતા હતા બાળકોએ રમવાનું શરૂ કર્યું જ્યારે પ્રોફેસર અહેમદ ખૂણામાં પાંકડા પર બેઠા હતા શહેરની ગોલ્ડન જ્યુબલી ઉજવણીમાં તેમણે ભાગ લીધેલો હોવાથી તેઓ થાકી ગયા હતા થોડી જ વારમાં બાળકો પણ આવ્યા અને તેમની બાજુમાં બેઠા તેઓ ઉજવણી વિશે જાણવા ઈચ્છતા હતા પ્રોફેસર અહમદે તેમને કહ્યું કે સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ વૃદ્ધ લોકોએ શહેરના બેરોજગારીના પ્રશ્ન વિશે ચર્ચા કરી રહ્યા હતા એક સૂચન એવું આવ્યું શહેરની બહારનો જંગલનો વિસ્તાર સાફ કરીને ત્યાં એક ફેક્ટરી ઊભી કરવી આથી શહેરની વધતી જતી વસ્તીને રોજગારી મળી રહે જ્યારે પ્રોફેસર અહેમદે કહ્યું કે ઘણા લોકોને તેનાથી વાંધો હતો આ સાંભળી બાળકો સ્તબ્ધ થઈ ગયા પ્રોફેસર અહેમદે સમજાવ્યું જંગલો એ લીલા ફેફસા છે અને કુદરતનું જળ શુદ્ધિકરણ તંત્ર છે બાળકો અસમંજસમાં પડ્યા પ્રોફેસર અહેમદ સમજ્યા કે બાળકોએ જંગલની મુલાકાત લીધેલ નથી બાળકોને પણ જંગલ વિશે વધુ જાણવું હતું તેથી તેમણે પ્રોફેસર અહેમદ સાથે તેની મુલાકાત લેવાનું નક્કી કર્યું એક રવિવારની સવારે બાળકો છરી બહિરગોળ લેન્સ લાકડી નોટબુક વગેરે લઈને એકસાથે જંગલની મુલાકાતે નીકળ્યા રસ્તામાં તેમને તેમની જ ઉંમરનો એક છોકરો ટીબુ મળ્યો જે તેની માસી સાથે ઢોર ચરાવવા જઈ રહ્યો હતો તે ખૂબ જ સ્ફૂર્તિથી ઢોરને એકઠા રાખવા આમ તેમ દોડતો હતો જ્યારે તેણે છોકરાઓને જોયા ત્યારે તે તેમની સાથે ચાલવા લાગ્યો જ્યારે તેના માસી બીજા રસ્તા પર ગયા જેવા તેઓ જંગલમાં પ્રવેશ્યા તીબુએ હાથ ઉપર કર્યો અને શાંત રહેવા ઇશારો કર્યો કારણ કે અવાજથી જંગલના પ્રાણીઓને ખલેલ પહોંચી શકે ટીબુ પછી તેમને ઉંચાઈ વાળા વિસ્તાર પર લઈ ગયો કે જેથી તેઓ જંગલનો બહોળો વિસ્તાર જોઈ શકે બાળકોને નવાઈ લાગી કારણ કે તેઓ જમીન વિવિધ વૃક્ષોના મથાળા દ્વારા ભૂમિ પર જાણે લીલી ચાદર પથરાયેલ હોય જોકે લીલું આવરણ બધી જગ્યાએ એકસરખું લીલું નહોતું પર્યાવરણ શાંત હતું હવાની ઠંડી લહેરથી પસાર થઈ રહી હતી જેથી બાળકો ખૂબ જ ખુશ અને તાજગી સભર થઈ ગયા જ્યારે તેઓ નીચે ઉતરતા હતા ત્યારે તેઓ અચાનક પક્ષીઓના મધુર અવાજ અને વૃક્ષો ઉપરની ડાળીઓ પરથી કેટલાક અવાજ સાંભળીને ઉત્સાહિત થયા ટીબુએ તેમને શાંત થવા કહ્યું કારણ કે આ અહીં સામાન્ય બાબત હતી બાળકોની હાજરીના કારણે વાંદરાઓ ઉપર તરફ કૂદ્યા અને ડાળીઓ પર બેસેલા પક્ષીઓને ખલેલ પહોંચાડી પ્રાણીઓ ઘણી આ પ્રકારે આપે છે ટીબુએ પણ કહ્યું કે ઘણા અન્ય પ્રાણીઓ જેવા કે રીંછ જંગલી બળદ શિયાળ સાપ હાથી વગેરે જંગલના ઊંડાણ વાળા વિસ્તારમાં રહે છે પ્રોફેસર અહેમદે બાળકોને ચેતવ્યા કે તેમણે જંગલમાં ઊંડાણવાળા વિસ્તાર સુધી ન જવું જોઈએ બુજોને પહેલીને યાદ હતું કે તેઓ જંગલ એક વસવાટ હોવા પર ધોરણ છ માં અભ્યાસ કરી ગયેલ હવે તેમણે જોયું કે જંગલ કેવી રીતે ઘણા પ્રાણીઓ અને વનસ્પતિ માટે ઘર પૂરું પાડે છે જે ભૂમિ પર બાળકો ચાલી રહ્યા હતા તે ઘણી ઉબડખાબડ હતી અને તે ઘણી વનસ્પતિઓથી ઘેરાયેલ હતી ટીબુએ સાલ સાગ સેમલ સીસમ લીમડો ખાખરો અંજીર ખેર આમળા વાંસ કાચનાર વગેરે ઓળખવામાં મદદ કરી પ્રોફેસર અહેમદે કેટલાક વૃક્ષો ક્ષુભ જડીબૂટીઓ અને ઘાસ ઓળખાવ્યા વૃક્ષો ઉપર કેટલાય વેલા અને લતાઓ છવાયેલા હતા સૂર્ય પાંદડા વચ્ચેથી આછો પાતળો જોઈ શકાતો હતો જેથી જંગલમાં ખૂબ જ અંધારું લાગતું હતું પ્રવૃત્તિ સત્તર પોઈન્ટ એક તમારા ઘરની વિવિધ વસ્તુઓનું અવલોકન કરો અને જે વસ્તુ જંગલમાંથી મળેલ સામગ્રીમાંથી બનેલી હોય તેની યાદી બનાવો તમારી યાદીમાં ઘણી લાકડાની વસ્તુઓ હશે જેમ કે ફ્લાયવુડ સ્તરકાષ્ટ બળતણ લાકડું ખોખા પેપર દિવાસળી અને ફર્નિચર શું તમે જાણો છો કે ગુંદર તેલ મસાલા પ્રાણીઓનો ખોરાક એટલે કે ઘાસચારો અને જડીબૂટીઓ એ બધી જ વન્ય પેદાશો છે શીલાને આશ્ચર્ય થયું કે આ બધી વનસ્પતિઓ કોણે ઉગાડી હશે પ્રોફેસર અહેમદે ઉત્તર આપ્યો કે કુદરતમાં વૃક્ષો પૂરતા પ્રમાણમાં બીજ ઉત્પન્ન કરે છે જંગલોની ભૂમિ તેમને અંકુરિત થવા અને છોડમાં રૂપાંતરિત થવા માટેની સાનુકૂળતા પૂરી પાડે છે કેટલાક વૃક્ષોમાં પરિણમે છે તેમણે ઉમેર્યું કે પ્રકાંડ ઉપરના ડાળીઓવાળા ભાગને વૃક્ષનો તાજ એટલે કે મુગટ કહેવામાં આવે છે પ્રોફેસર બાળકોને ઉપર જોવા કહ્યું અને જંગલમાં ઊંચા વૃક્ષોની ડાળીઓ નીચા વૃક્ષો પર છવાઈને કેવી છત્રછાયા પ્રદાન કરે છે તે જણાવ્યું તેઓએ તેમને છાયા તરીકે ઓળખાવ્યું તમારા પાડોશમાં આવેલ જંગલ કે બગીચાની મુલાકાત લો વૃક્ષોનું અવલોકન કરો અને તેમને ઓળખવાનો પ્રયત્ન કરો તમે કોઈ વડીલોની સલાહ લઈ શકો છો અથવા વૃક્ષો વિશેના પુસ્તકની મદદ પણ લઈ શકો છો તમે નિહાળેલા વૃક્ષોના લક્ષણોની યાદી બનાવો જેમાં તેમની ઊંચાઈ પર્ણનો આકાર મુગટ છાજ પુષ્પો અને ફળો કેટલીક વનસ્પતિઓના મુગટના આકાર પણ દોરો પ્રોફેસર અહેમદે એવું નિર્દેશન કર્યું કે વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે જેને વાનસ્પતિક સમૂહો અંડર સ્ટોરેજ કહે છે વિશાળ અને લાંબા વૃક્ષો સૌથી ઉપરનું ક્ષૂપ તેના પછીનું લાંબુ ઘાસ અને નાના છોડવાઓ સૌથી નીચેનું સ્તર બનાવે છે બુજોએ પૂછ્યું શું આપણે દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોઈએ છીએ પ્રોફેસર અહેમદે કહ્યું ના વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિને આધારે વૃક્ષો અને અન્ય વનસ્પતિના પ્રકારોમાં વિવિધતા જોવા મળે છે દરેક જંગલમાં પ્રાણીઓમાં પણ વિવિધતા જોવા મળે છે કેટલાક બાળકો આમથી તેમ ક્ષૂપ અને છોડના ફૂલો ઉપર ઉડતા સુંદર પતંગિયાને જોવામાં મશગુલ હતા તેઓ છોડવાઓને ખૂબ જ નજીકથી જોતા હતા જ્યારે તેઓ છોડની આસપાસ ફરતા હતા ત્યારે તેમના વાળ અને કપડાં પર બીજ અને વનસ્પતિના અમુક ભાગો લટકતા હતા તેઓએ ઘણા કીટકો તરોળિયાઓ ખિસકોલીઓ કીડીઓ અને વનસ્પતિની છાલ પર ચોંટેલા ઘણા નાના પ્રાણીઓ વૃક્ષોના પર્ણ અને તળિયા પર સડેલા પર્ણો પણ જોયા તેમણે આ બધા પ્રાણીઓના ચિત્રો બનાવવાના પણ શરૂ કરી દીધા જંગલનું તળિયું ઘેરા રંગનું મૃત અને સડેલા પર્ણો ફળો બીજ ડાળીઓ અને નાના છોડવાઓથી આવૃત હતું સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હતા બાળકોએ વિવિધ બીજ અને પર્ણો તેમના એકત્રીકરણ માટે લીધા મૃત પર્ણોના આવરણ પર ચાલતી વખતે નરમ ગાલીચા પર ચાલતા હોય તેવું લાગ્યું શું સડતો પદાર્થ હંમેશા ગરમ હોય છે પ્રોફેસર અહેમદે આ પ્રશ્નના જવાબ માટે બાળકોને એક પ્રવૃત્તિ કરવા સૂચવ્યું પ્રવૃત્તિ સત્તર પોઈન્ટ ત્રણ એક ખાડો ખોદો તેમાં શાકભાજીનો કચરો અને પર્ણ નાખો તેને માટીથી આવૃત કરો થોડુંક પાણી ઉમેરો ત્રણ દિવસ પછી માટીનું ઉપરનું સ્તર દૂર કરો શું ખાડામાં અંદરની બાજુએ ગરમાવો અનુભવાય છે પૂછ્યું ઘણા વૃક્ષો છે છે જંગલો પણ જો ફેક્ટરી બનાવવા માટે થોડાક વૃક્ષો કાપીએ તો શું ફર્ક પડે પ્રોફેસર અહેમદે કહ્યું તમે સ્વયં પોષી ફરપોષી અને મૃતોપજીવ વિશે વાંચ્યું છે વનસ્પતિ ખોરાક કેવી રીતે બનાવે છે તે પણ તમે શીખી ગયા બધા જ પ્રાણીઓ પછી તે શાકાહારી હોય કે માંસાહારી આખરે તે વનસ્પતિ પર જ નભે છે વનસ્પતિ પર સજીવો સજીવો ઘણા ખરા બીજા દ્વારા ખોરાક તરીકે ઉપયોગમાં લેવાય છે દાખલા તરીકે કીટકો ઘાસ ખાય છે દેડકો કીટકોને ખાય છે સાપ દેડકાને ખાય છે આમ આહાર શૃંખલા રચાય છે ઘાસ કીટકો દેડકો સાપ સમડી જંગલમાં ઘણી આહાર શૃંખલાઓ જોવા મળે છે બધી આહાર શૃંખલાઓ એકબીજા સાથે સંકળાયેલી છે જો એક આહાર શૃંખલામાં ખલેલ પડે તો તે અન્ય આહાર શૃંખલાને પણ અસર કરે છે જંગલનો દરેક ભાગ અન્ય ભાગ પર આધારિત છે જો આપણે એક હિસ્સો દૂર કરીએ જેમ કે વૃક્ષો તો બાકીના બધા જ હિસ્સાઓ પર અસર જોવા મળશે પ્રોફેસર અહેમદે બાળકોને જમીન પરથી એક પર્ણ ઉઠાવીને બહિરગોળ કાચમાં નિહાળવા કહ્યું તેમને તેમાં નાની ફૂગ એટલે કે મશરૂમ જોવા મળી તેઓને નાના જીવજંતુઓનું સૈન્ય જોવા મળ્યું જેમ કે કીડીઓ ઢાલિયા જીવડાઓ વગેરે તેમને નવાઈ લાગી આ સજીવો તેમાં કેવી રીતે જીવે છે પ્રોફેસર અહેમદે સમજાવ્યું નરી આંખે સરળતાથી જોઈ શકાતા સજીવો ઉપરાંત પણ સૂક્ષ્મજીવો જમીનમાં રહે છે પહેલીને આશ્ચર્ય થયું કે ફૂક અને સૂક્ષ્મજીવો શું ખાય છે પ્રોફેસર અહેમદે જવાબ આપ્યો કે તેઓ મૃત વનસ્પતિ અને પ્રાણીઓની પેશીઓ પર નભે છે અને તેમને ઘેરા રંગના સેન્દ્રિય પદાર્થમાં ફેરવે છે તમે સેન્દ્રિય પદાર્થો વિશે પ્રકરણ નવમાં અભ્યાસ કરી ગયા જમીનના કયા સ્તરમાં સેન્દ્રિય પદાર્થો જોવા મળે છે તેનું જમીનમાં શું મહત્વ છે સૂક્ષ્મજીવો કે જે મૃત વનસ્પતિ અને પ્રાણીઓને કાળા સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે તેને વી ઘટકો કહે છે આ સૂક્ષ્મ જીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે પહેલીએ ઝડપથી જમીન પરના મૃત પાંદડા દૂર કર્યા અને તેઓની નીચે કાળી માટીનું સ્તર જોવા મળ્યું સેન્દ્રીય પદાર્થોની હાજરી એ સૂચવે છે કે જમીનમાં મૃત વનસ્પતિ અને પ્રાણીઓના પોષક ઘટકો મુક્ત થયેલ છે અહીંથી આ પોષક તત્વો ફરીથી વનસ્પતિ દ્વારા શોષાય છે શૈલાએ પૂછ્યું જો પ્રાણી જંગલમાં મૃત્યુ પામે તો શું થાય છે ટીબુએ જવાબ આપ્યો મૃત પ્રાણીઓ ગીધ કાગડા શિયાળ અને જીવજંતુઓનો ખોરાક બને છે આ રીતે પોષક તત્વો ચક્રમાં ફરતા રહે છે આથી જંગલોમાં કશું નકામું જતું નથી પહેલીએ પ્રોફેસર અહેમદને યાદ કરાવડાવ્યું કે તેમણે જંગલો લીલા ફેફસા કેમ છે તે સમજાવ્યું નથી પ્રોફેસર અહેમદે સમજાવ્યું કે વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઓક્સિજન મુક્ત કરે છે પ્રાણીઓના શ્વસન માટે વનસ્પતિ ઓક્સિજન પૂરો પાડે છે વૃક્ષો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે આથી જંગલો ફેફસા કહેવાય છે બાળકોએ આકાશમાં વાદળો બનતા જોયા બુજોએ યાદ કર્યું કે તેણે ધોરણ છ માં જળચક્રનો અભ્યાસ કર્યો છે વૃક્ષો મૂળ દ્વારા પાણી લે છે અને હવામાં બાષ્પ સ્વરૂપે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા પાણી મુક્ત કરે છે જો વૃક્ષો થોડા હોય તો જળચક્ર પર શું અસર થશે ટીબુએ કહ્યું જંગલો માત્ર વનસ્પતિ અને પ્રાણીઓનું જ ઘર નથી તેમાં ઘણા લોકો પણ રહે છે તેમાંના ઘણા જુદી જાતિના પણ છે ટીબુએ સમજાવ્યું કે આ લોકો મહદઅંશે જંગલો પર નિર્ભર છે જંગલો તેમને ખોરાક રહેઠાણ પાણી અને દવાઓ પૂરી પાડે છે તેઓ પાસે ઘણી જડીબૂટીઓનું પરંપરાગત જ્ઞાન પણ છે જ્યારે બુજો નાના ઝરણામાંથી પાણી પી રહ્યો હતો ત્યારે તેણે કેટલાક હરણોને ઝરણો પાર કરતા જોયા તેઓ ગીચ ઝાડીઓમાં દ્રશ્ય થઈ ગયા ગીચ ઝાડીઓ અને ઊંચું ઘાસ પ્રાણીઓને ખોરાક અને રહેઠાણ પૂરું પાડે છે તે જંગલમાં રહેતા માંસાહારીઓથી પણ તેમને બચાવે છે તીબુએ ધીમેથી જંગલના તળિયે જોયું તેણે બાળકોને બોલાવ્યા અને કેટલાક પ્રાણીના મળ બતાવ્યા તેણે જુદા જુદા પ્રાણીઓના મળનો તફાવત સમજાવ્યો પ્રોફેસર અહેમદે સૂચવ્યું કે જંગલના અધિકારીઓ કેટલાક પ્રાણીઓની હાજરી તેમના મળ અને પગલાના નિશાનથી ઓળખી શકે છે બુજોએ બધાને બોલાવ્યા અને એક મોટો પ્રાણી મળનો સડેલો ઢગલો બતાવ્યો તેમાંથી કેટલાક ઢાલિયા જીવડા અને ઈયળો ખોરાક મેળવતા હતા અને તેમાંથી બીજ અંકુરિત વિકસી રહ્યા હતા જે જુદા જુદા છોડ અને ક્ષુપના હતા પ્રાણીઓ પણ કેટલીક વનસ્પતિના બીજના ફેલાવવા માટે અગત્યનો ભાગ ભજવે છે જે જંગલની વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે પ્રાણીઓનો સડી ગયેલો મળ પણ બીજાંકુરિતને પોષણ પૂરું પાડે છે તેમ પ્રોફેસર અહેમદે સમજાવ્યું આ સાંભળીને બુજોએ પોતાની નોંધપોથીમાં નોંધ્યું વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણ માટેની બહોળી તકો પૂરી પાડે છે તૃણાહારીઓની વધુ સંખ્યા એટલે માંસાહારીઓ માટે ખોરાકનો વધુ જથ્થો પ્રાણીઓની વિવિધતા જંગલના વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે વિઘટકો પોષક તત્વોનો પુરવઠો જંગલના વૃક્ષોને પૂરો પાડવામાં સહાય કરે છે તેથી જંગલો એક અદ્વિતીય જીવિત અસ્તિત્વ જીવનથી ભરપૂર છે બપોર થવા આવી અને બાળકોને પાછા જવું હતું ટીબુએ પાછા જવા માટે બીજો રસ્તો બતાવ્યો જ્યારે તેઓ પાછા જઈ રહ્યા હતા ત્યારે વરસાદ શરૂ થયો જો કે આશ્ચર્યજનક રીતે તેમણે જોયું કે વરસાદના ટીપાં સીધા જંગલના તળિયે અથડાતા નહોતા જંગલનો સૌથી ઉપરનો વિસ્તાર છત્રછાયા વરસાદના પ્રવાહને રોકીને રાખે છે અને મોટા ભાગનું પાણી ડાળીઓ અને વૃક્ષોના પ્રકાંડ દ્વારા નીચે આવે છે ડાળીઓ પરથી ક્ષુભ અને છોડવા પર પાણી ટપકે છે તેમણે જોયું કે જમીન હજી સુકી હતી અડધા કલાક પછી વરસાદ અટક્યો તેમણે જોયું કે મૃત પર્ણોનું ભોંયતળિયા પરનું સ્તર હવે ભીનું લાગતું હતું પરંતુ જંગલમાં પાણી સ્થિર નહોતું બુજોએ વિચાર્યું કે જો શહેરમાં આટલો ભારે વરસાદ થયો હોત તો પૂર આવી ગયું હોત જો ભારે વરસાદ શહેરમાં પડે તો શું થાય પ્રોફેસર અહેમદે કહ્યું જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે પણ કાર્ય કરે છે તેઓ જમીનમાં સમગ્ર વર્ષ દરમિયાન જળસપાટી જાળવી રાખવામાં મદદ કરે છે જંગલો માત્ર પૂરને અટકાવવાનું નહીં પરંતુ ઝરણાઓમાં પાણીના પ્રવાહનું નિયંત્રણ કરવાનું પણ કાર્ય કરે છે જેથી આપણને સ્થિર પાણીનો પુરવઠો મળી રહે બીજી તરફ જો વૃક્ષો ન હોય તો વરસાદ સીધો જમીન પર પડે અને નજીકના વિસ્તારમાં પૂર આવી શકે ભારે વરસાદ જમીનને પણ નુકસાન પહોંચાડે છે વૃક્ષોના મૂળ સામાન્ય રીતે જમીનને જકડી રાખે છે પરંતુ તેમની ગેરહાજરી જમીનનું ધોવાણ કરે છે બાળકોએ પાછા ફરતા ટીબોના ગામમાં એક કલાક પસાર કર્યો ગામનું વાતાવરણ ખૂબ જ ખુશનુમા હતું ગામના લોકોનું કહેવું હતું કે જંગલોના કારણે તેઓ ખૂબ જ સારો વરસાદ મેળવે છે હવા પણ ઠંડી રહે છે અવાજનું પ્રદૂષણ પણ ઓછું હોય છે કારણ કે જંગલો આજુબાજુના હાઈવેનો અવાજ શોષી લે છે બાળકો ગામના ઇતિહાસ વિશે શીખ્યા તેઓ આશ્ચર્યચકિત થયા કે ગામ અને કૃષિ ક્ષેત્રો સાહીઠ વર્ષ પહેલા જંગલનો કેટલોક ભાગ સાફ કરીને બનાવવામાં આવ્યા હતા તીબુના દાદાએ તેમને કહ્યું કે તેઓ જ્યારે નાના હતા ત્યારે ગામ અત્યારે જેટલું મોટું છે તેટલું મોટું નહોતું તે જંગલોથી ઘેરાયેલ હતું રોડના અને બહુમાળી મકાનોના બાંધકામ ઔદ્યોગિક વિકાસ અને લાકડાની માંગને કારણે જંગલો પર દબાણ આવે છે અને તે નષ્ટ પામતા જાય છે તે આ વાતથી ખુશ નથી કે જંગલોનું પુનર્સર્જન નથી થઈ રહ્યું અને વધુ પડતા પ્રાણીઓના ચારાને લીધે વૃક્ષોને કાપી નખાય છે પ્રોફેસર અહેમદે કહ્યું કે જો આપણે ડાપણથી કામ લઈશું તો જંગલોને અને પર્યાવરણને પણ સાચવી શકીશું તથા વિકાસ પણ થઈ શકશે બાળકોએ તેને લગતા કેટલાક ચિત્રો બનાવ્યા મુલાકાતને અંતે પ્રોફેસર અહેમદે બાળકોને જંગલના મહત્વ વિશે પૂછ્યું બાળકોએ લખ્યું જંગલો ઓક્સિજન આપે છે તેઓ જમીનને બચાવે છે અને વિશાળ વર્ગના પ્રાણીઓને રહેઠાણ પૂરું પાડે છે જંગલો નજીકના વિસ્તારમાં સારો વરસાદ લાવવામાં મદદરૂપ છે તેઓ ઔષધીય વનસ્પતિઓ લાકડું અને ઘણી ઉપયોગી પેદાશો માટેનો સ્ત્રોત છે આપણે જંગલોની જાળવણી કરવી જોઈએ